ભાઈ, ઢોસા તો અત્યારે સૌને પસંદ હોય, બસ ખાલી ચોઈસ અલગ અલગ છે. કોકને કર્ણાટકી ઢોસા પસંદ હોય, કોકને મદ્રાસી ઢોસા પસંદ હોય, કોકને સુરતી ઢોસા પસંદ હોય. જો આ બધી જ વેરાયટીના ઢોસા એકજ જગ્યા ઉપર જોતા હોય તો એના માટે આવવું પડે વેંકટેશ્વરા કેફે. આ છે એમનો વેઇટિંગ એરિયા અને ખાસ વાત એ છે કે તમે જે કંઈ બી તમારું ફૂડ બને છે ને, લાઈવ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા તમને બે અલગ અલગ મેન્યુ જોવા મળશે. આ મેન્યુની અંદર સુરતી ફેન્સી ઢોસા અને પાઉંભાજી પુલાવ તમને ખાવા માટે મળી જશે. અમે એમનો પીઝા ઢોસા અને મટકા ઢોસા ટ્રાય કર્યા હતા અને ખાસ એમની રેગ્યુલર પાઉંભાજી મંગાવી હતી, એકદમ યમી હતી. અને ખાસ આ રેસ્ટોરન્ટ જેના માટે ઓળખાય છે એ છે એમનો સેટ ઢોસા અને સાગુ, ઘી પોળે થટે ઇડલી, રસમ રાઈસ, દાવણગેરે પોળી મસાલા ઢોસા. જો તમે અહીંયા બર્થડે પાર્ટી અથવા કિટી પાર્ટી કરો તો એ લોકો એક કોમ્બો પણ લોન્ચ કરેલો છે, જેમાં તમને રાઈસ, રસમ, સાંભાર, ઇડલી, વડા અને ખાસ કરીને એમની એક સ્વીટ છે જેનું નામ છે રવા પાઇનેપલ કેસરી. આ વસ્તુ ખરેખર ડેફિનેટલી ટ્રાય કરવા જેવી છે. બાકી જો તમે આમાં કાંઈ બી વસ્તુઓ અલગ અલગ આલાકાર્ટ મંગાવશો તો બી તમને મળી જશે. અને છેલ્લે આ ડેઝર્ટ એમનું જરૂરથી ટ્રાય કરજો. આનું નામ છે આઈસ્ક્રીમ બોલ. ઉપરથી આવી રીતના એક ચોકલેટનું કોટિંગ હોય અને અંદર આઈસ્ક્રીમ છે. તો હવે રાહ શેની જોવો છો? આ એડ્રેસ આવેલું છે રાજકોટના રાજનગર ચોક પાસે, ગ્લોબલ હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં, વેંકટેશ્વરા કેફે. રીલને શેર કરી દેજો અને પહોંચી જાજો.